નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ઉના તાલુકા પંચાયત કચેરીના નવીન બિલ્ડિંગના બાંધકામ માટે જિલ્લા કલેક્ટર એન.વી. ઉપાધ્યાય દ્વારા જમીન ફાળવવામાં આવી.
ઉના તાલુકા પંચાયત કચેરીના નવીન બિલ્ડિંગના બાંધકામ માટે જિલ્લા કલેક્ટર એન.વી. ઉપાધ્યાય દ્વારા જમીન ફાળવવામાં આવી. ફાળવેલ જગ્યા પર અદ્યતન સુવિધાયુક્ત તાલુકા પંચાયતનું આગામી સમયમાં નિર્માણ થવાથી ઉના તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અરજદારોની સુખાકારીમાં વધારો થયો. ગીર સોમનાથ, 23મી ઉના મુકામે હયાત તાલુકા પંચાયતનું બિલ્ડિંગ જર્જરિત થયેલ હોય, આ જગ્યામાં નવી ડિઝાઇન મુજબ તાલુકા પંચાયતના નવા બિલ્ડિંગનું બાંધકામ થઈ શકે તેમ ન હોય, જેથી તાલુકા પંચાયત ઉના દ્વારા જમીન મળવાની માંગણી કરવામાં આવેલ, જે ધ્યાને લઈ ઉના શહેરમાં વરસિંગપુર રોડ ઉપર આવેલ નંબર 616ના ટીપી સ્કીમ નંબર 2ના અંતિમ ખંડ નંબર 31માંથી 3236 ચોરસ મીટર જમીન જિલ્લા કલેક્ટર શ્રી એન.વી. ઉપાધ્યાય દ્વારા જમીન તાલુકા પંચાયતના બિલ્ડિંગના બાંધકામ માટે ફાળવણી કરવા હુકમ કરવામાં આવેલ હતો. આમ તાલુકા પંચાયતના બિલ્ડિંગના બાંધકામ માટે જમીન ફાળવણીની પ્રક્રિયા પૂર્ણ થવાથી આગામી સમયમાં ફાળવેલ જગ્યા પર સરકારશ્રી દ્વારા અદ્યતન સુવિધાવાળું તાલુકા પંચાયતના બિલ્ડિંગનું બાંધકામ કરવામાં આવશે, જેનાથી ઉના તાલુકાના નાગરિકોની સુખાકારીમાં વધારો થશે. રિપોર્ટર મનુ કવાડ, TV 18 news Gujarati, Somnath.